नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
ગુજરાતમાં થર્ટી ફર્સ્ટ ઉજવણી પૂર્વે ગુજરાત-રાજસ્થાન બોર્ડર પર પોલીસનો લોખંડી બંદોબસ્ત. બનાસકાંઠામાં ગુજરાત રાજસ્થાનની છાપરી ચેકપોસ્ટ પર ડીવાયએસપી સહિતના ઉચ્ચ અધિકારીઓનું સીધું મોનિટરિંગ. પોલીસનો કાફલો ખડે પગે. સઘન ચેકિંગ સરહદ પરથી પસાર થતા તમામ નાના મોટા વાહનોનું થઈ રહ્યું છે. દારૂની હેરાફેરી રોકવા પોલીસ એક્શન મોડમાં. છેલ્લા ત્રણ દિવસમાં અંબાજી પોલીસે પ્રોહિબિશન અને ડ્રિંક એન્ડ ડ્રાઈવના પચ્ચીસથી વધુ ગુના નોંધ્યા. નવા વર્ષની ઉજવણીમાં કોઈ ખલેલ ન પહોંચે અને શાંતિપૂર્ણ માહોલ જળવાય તે માટે પોલીસ તંત્ર સજ્જ. ત્રણ દિવસમાં દારૂ અને નશાના કેસોમાં પચ્ચીસથી વધુ ગુના દાખલ. અંબાજી બોર્ડર પર વાહન ચેકિંગ તેજ. નશાની હાલતમાં ફરતા તત્વો સામે પોલીસની લાલ આંખ. Bureau report, G P M C News twenty four by seven live.
આગામી એકત્રીસ ડિસેમ્બરના અન્વયે અ, બનાસકાંઠા જિલ્લામાં ખાસ કરીને દાંતા ડિવિઝન, જેમાં રાજસ્થાન રાજ્યની બોર્ડર લાગુ પડે છે, એ રાજ્યમાંથી જે વાહનો આવે છે એના ચેકિંગ કરવા માટે અ, બોર્ડર રેન્જના આઈજીપી સાહેબ શ્રી તથા અ, બનાસકાંઠા એસપી સાહેબના માર્ગદર્શન મુજબ અ, જિલ્લામાં વિવિધ જગ્યાએ નાકાબંધી ગોઠવવામાં આવેલ છે, જેમાં અંબાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં છાપરી ચેકપોસ્ટ, જે આંતરરાજ્ય અ, બો- બોર્ડર છે, ત્યાં વાહન ચેકિંગની કામગીરી ચાલુ છે. આ કામગીરીમાં જે બહારથી આવતા વાહનો, ખાસ કરીને જે અ, નશીલા પદાર્થોની હેરફેર કરતા હોય છે, તે અંગે અન્વયે ખાસ ડ્રાઈવ અ, આયોજિત કરેલ છે અને કામગીરી ચાલુ છે.
અત્યાર સુધી કોઈ વસ્તુ ચેકિંગ સપ્લાય કરી છે?
અ, આ ડ્રાઈવ દરમિયાન જે અ, વાહન ચલાવી ડ્રિંક કરી અને વાહન ચલાવતા હોય તથા જે દારૂની હેરફેર કરતા હોય એના કબજાના કેસો કરવામાં આવેલ આવેલ છે અને આ થર્ટી ફર્સ્ટના મોડી રાત્રિ સુધી આ કામગીરી ચાલુ રહેશે.